ચાલો જોઈએ આજનું તમારું રાશિફળ. જાણો મેષ રાશિનું રાશિ ભવિષ્ય. તમારી દિનચર્યાને આયોજિત રીતે ગોઠવો, કારણ કે આ તમારા પ્રયત્નોમાં સફળતા સુનિશ્ચિત કરશે. નજીકના સંબંધી સાથે ચાલી રહેલી કોઈપણ ફરિયાદોનું નિરાકરણ તમારા સંબંધોમાં મધુરતા લાવશે. તમે તમારા પરિવાર સાથે મનોરંજક કાર્યક્રમનું પણ આયોજન કરી શકો છો. જાણો વૃષભ રાશિનું રાશિ ભવિષ્ય. તમારી દિનચર્યા શાંતિપૂર્ણ રહેશે. કેટલીક મુશ્કેલીઓ દૂર થતા યુવાનો રાહતનો શ્વાસ લેશે. મોટા નિર્ણય લેવાની હિંમત મેળવશે. આ પ્રગતિનો સમય છે. તમારી મહેનત ઈચ્છિત પરિણામો આપશે. જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આ એક અનુકૂળ સમય છે. જાણો મિથુન રાશિનું રાશિ ભવિષ્ય. તમે કૌટુંબિક અને સામાજિક પ્રવૃત્તિઓમાં સક્રિયપણે સામેલ અને સંકળાયેલા રહેશો. તમારા ગુણ અને ક્ષમતાઓને ઘરે અને સમાજમાં કોઈ પ્રશંસનીય કાર્યને કારણે ઓળખવામાં આવશે. વિદ્યાર્થીઓને કોઈ પ્રોજેક્ટ પર તેમની મહેનતના સકારાત્મક પરિણામો જોવા મળશે. જાણો કર્ક રાશિનું રાશિ ભવિષ્ય. કોઈ પણ કાર્ય હાથ ધરતા પહેલા તેના સકારાત્મક અને નકારાત્મક પાસાઓને કાળજીપૂર્વક વિચાર કરવાથી વધુ સારા પરિણામો મળશે. મિત્રો સાથે કૌટુંબિક મેળાવડા ખુશ અને મનોરંજક રહેશે. વ્યસ્ત સમયપત્રકનો થાક પણ દૂર રહેશે. જાણો સિંહ રાશિનું રાશિ ભવિષ્ય. તમારી દિનચર્યા અને કાર્યનું આયોજન કરવાથી તમને તમારા લક્ષ્યો પ્રાપ્ત કરવામાં મદદ મળશે. તમારા બાળકો સાથે થોડો સમય વિતાવવાથી તેમનું મનોબળ વધશે. એવી આશા છે કે તમે ક્યાંક અટકાયેલા પૈસા અથવા ઉધાર લીધેલા પૈસા પાછા મેળવી શકશો. જાણો કન્યા રાશિનું રાશિ ભવિષ્ય. મહત્વપૂર્ણ લોકો સાથે મુલાકાત ફાયદાકારક રહેશે. ઘરમાં અને વ્યવસાયમાં બંનેમાં સારી સુમેળ રહેશે. કોઈ પણ બાકી રહેલી મિલકતની બાબતોમાં સુધારો થશે. સામાજિક પ્રવૃત્તિઓમાં પણ ભાગ લેવાનું ભૂલશો નહીં. જાણો તુલા રાશિનું રાશિ ભવિષ્ય. આ સમયે ભાગ્ય અને ગ્રહોનું ગોચર તમારા માટે શુભ તકો ઊભી કરી રહ્યું છે. તમારા સમયનો સારો ઉપયોગ કરો. લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ કરવાનો આ સમય છે. તમને તમારા પરિવારની જરૂરિયાતો પૂરી કરવામાં પણ આનંદ થશે. જાણો વૃશ્ચિક રાશિનું રાશિ ભવિષ્ય. વ્યક્તિગત અને સામાજિક પ્રવૃત્તિઓ તમને વ્યસ્ત રાખશે. જરૂરિયાતમંદ અને મિત્રને મદદ કરવાથી તમને માનસિક શાંતિ મળશે. તમારા વ્યક્તિત્વ અને કાર્યનિષ્ઠાને સુધારવાના પ્રયાસો સફળ થશે. જાણો ધન રાશિનું રાશિ ભવિષ્ય. ફોન પર કોઈ સારા સમાચાર મળવાથી આનંદ થશે. તમે ધાર્મિક પ્રવૃત્તિઓમાં પણ થોડો સમય વિતાવશો. તમને જન્મદિવસની પાર્ટી અથવા અન્ય ઉજવણીમાં હાજરી આપવાની તક મળશે અને લોકો સાથે મળવું અને વાતચીત કરવી જ્ઞાનવર્ધક રહેશે.
જાણો મકર રાશિનું રાશિ ભવિષ્ય. કોઈ ચોક્કસ કાર્ય પર તમારી સતત મહેનત આજે અનુકૂળ પરિણામો આપશે. તમને નોંધપાત્ર સફળતા મળશે. વરિષ્ઠ અને અનુભવી વ્યક્તિઓનો અનુભવ અને માર્ગદર્શન તમારા આત્મવિશ્વાસ અને મનોબળને વધારશે. તમારા બાળકો તરફથી સારા સમાચાર મળવાથી તમે ખુશ થશો. જાણો કુંભ રાશિનું રાશિ ભવિષ્ય. આજનો દિવસ તમને વિવિધ પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રાખશે અને તમને સકારાત્મક પરિણામો મળશે. તમારી આવકના સ્ત્રોતો પણ વધશે. આળસ છોડી દો અને સંપૂર્ણ ઉર્જા અને આત્મવિશ્વાસ સાથે તમારા કાર્યમાં પોતાને સમર્પિત કરો. તમે કોઈ મનોરંજન સ્થળની મુલાકાત લેવાની પણ યોજના બનાવી શકો છો. જાણો મીન રાશિનું રાશિ ભવિષ્ય. તમે સામાજિક અને વ્યવસાયિક બંને રીતે તમારું વર્ચસ્વ જાળવી રાખશો. ઘરમાં કોઈ ધાર્મિક કાર્યક્રમ સકારાત્મક ઉર્જા લાવશે. જો તમારી પાસે કોઈ પૂર્વજો અથવા અન્ય કોઈ સમસ્યા બાકી છે તો આજે કોઈ સંબંધિત પ્રવૃત્તિ થઈ શકે છે.